તો આ તણાવની સ્થિતિમાં ગાંધીનગરથી સમાચાર, ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi પહોંચ્યા છે સ્ટેટ ઇમરજન્સી સેન્ટર ખાતે. સવારે પણ મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. રાત્રે ફરી Harsh Sanghvi S E O C ખાતે પહોંચ્યા છે. સ્ટેટ ઇમરજન્સી બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં Harsh Sanghvi અત્યારે સ્ટેટ ઇમરજન્સી સેન્ટર ખાતે પહોંચ્યા છે અને ગઈકાલથી પણ આ જે તણાવની સ્થિતિ ઊભી થઈ છે તેમ તેને ધ્યાનમાં રાખીને એક પછી એક બેઠકોનો દોર પણ યથાવત છે. એવામાં ફરી એકવાર આજે Harsh Sanghvi આ બેઠકમાં હાજરી આપવા માટે પહોંચ્યા છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે સ્ટેટ ઇમરજન્સી સેન્ટર ખાતે Harsh Sanghvi પહોંચ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં બેઠકનું આયોજન છે, ત્યારે ગતરોજ ગૃહ રાજ્યમંત્રી અને મુખ્યમંત્રી દ્વારા પણ તમામે તમામ સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા એસોસિએટ એડિટર સોનલ અનડકટ. આ સોનલ, જણાવશો, ફરી એકવાર સ્ટેટ ઇમરજન્સી સેન્ટર પર Harsh Sanghvi પહોંચ્યા છે, બેઠકનું આયોજન, આ બેઠકમાં કયા કયા અધિકારીઓ જોવા મળી શકે છે અને સાથે સાથે કયા મુદ્દાઓ પર ખાસ ચર્ચા કરવામાં આવશે અને કોઈ પ્રકારની સૂચના જાહેર કરવાની પણ શક્યતા? સોનલ.
જી ભદ્રેશ, ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi હાલ વધુ એક વખત સ્ટેટ ઇમરજન્સી સેન્ટર ખાતે પહોંચ્યા છે. સ્ટેટ ઇમરજન્સી સેન્ટર ખાતેથી સમગ્ર ગુજરાતના જે જિલ્લાઓ છે તેના પર નજર રાખી શકાય છે અને ત્યાં કેવી પરિસ્થિતિ છે તે જાણી શકાય છે. હાલ જે રીતે અત્યારે વધુ એક વખત પાકિસ્તાને હુમલા શરૂ કર્યા છે, ડ્રોન હુમલા શરૂ કર્યા છે, ત્યારે બનાસકાંઠાના જે સુઈગામ જે સુઈગામના જે ચોવીસ ગામો છે ત્યાં બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું છે. આવા સંજોગોમાં જે ગુજરાતના સરહદી જિલ્લાઓ છે, જે સરહદી ગામો છે, ત્યાં કેવી પરિસ્થિતિ છે, ત્યાં સ્થાનિક વાતાવરણ કેવું છે તેની જાણકારી મેળવવા માટે થઈને ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi હાલ સ્ટેટ ઇમરજન્સી સેન્ટર ખાતે પહોંચ્યા છે. તેમની સાથે જે રાહત કમિશનર આલોક પાંડે પણ ઉપસ્થિત છે. જો કે અન્ય કોઈ અધિકારીઓ હજુ સુધી એમની સાથે પહોંચ્યા નથી, પણ સૌથી મહત્વનું છે કે અત્યારે તેમની જે હાજરી છે તે ગુજરાતની વર્તમાન પરિસ્થિતિનો જે તાગ છે તે મેળવવા માટે થઈને આ બેઠકમાં તેઓ પહોંચ્યા હોય તેવું હાલના તબક્કે લાગી રહ્યું છે.
જી
ખાસ કરીને બનાસકાંઠા, કચ્છ અને પાટણ એવા જિલ્લાઓ છે કે જ્યાં પાકિસ્તાનના હુમલાની સંભાવના વધુ છે અને આવા સંજોગોમાં ત્યાં બ્લેકઆઉટની સાથે સાથે જ સ્થાનિક સ્તરે જે સલામતીની વ્યવસ્થા છે, સુરક્ષાની વ્યવસ્થા છે અને સાથે સાથે જ નાગરિકોમાં પેનિક ન થાય તે જોવાની જવાબદારી પણ રહે છે.
જી
અને તે સંદર્ભે તેમણે જે તે જિલ્લા કલેક્ટર અને જે તે એસપી સાથે પણ તેઓ હાલ ટેલિફોનિક ચર્ચા કરી શકે છે, કેમ કે સ્થાનિક પરિસ્થિતિનો તાગ મેળવવો હાલના તબક્કે અત્યંત જરૂરી લાગી રહ્યું છે. માટે Harsh Sanghvi ત્યાં પહોંચ્યા હોય તેવું હાલના તબક્કે લાગી રહ્યું છે. Harsh Sanghvi હજુ પણ એસઈઓસી સેન્ટર ખાતે જ છે અને તેમની આજે મુલાકાત છે તે આજે કદાચ લાંબો સમય તેઓ આ એસઈઓસી સેન્ટર ખાતે રહી શકે છે.
જી જી સોનલ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.